જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 6. જો મસાલા સિંગ બનાવીને તો એની તૈયારી હાલે, ભેગા ભેગા બી ખાવાનું હાલે છે. અને આજે આપણે છે પ્રોગ્રામ, ઘૂઘરા બનાવવાના છે, તો સુરેશભાઈને એ આવવાના છે બધાય. તો હું વાઈટ જો હું કંઈ આવે પછી આપણે બટેકાને બાફી. અને જે આ બાજુ મારી મમ્મી વિસરે છે કેન્યા ને એના હું ભેહું દોવી, ભેહું દોઈ લઈએ ને તો ફટાફટ એ નવરા થઈ જાય, ઘડીક વાર બેસી શકે. અને આમાં જયદીપ ને મારા દાંત કાઢે છે, હું બોલું ને તો એને દાંત આવે, હું દાંત આવે તમને ખબર નહીં. જય ચા પીએ. અને જસ્મીન તું શું ખા? જામફળ ખાતા ખાતા મોબાઈલ જો, હું રીલ્સ જો હો. ઓય અને શેરું ભહે. આપણું બીજું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું કે મસાલા સિંગ બની જાય ને એટલે પછી આપણે બટેકાને હું બાફવાનું આગળ પૂછી લઈ ફોન કરીને. હાલો તો પેલો ઘાણવો તરાય છે અને તૈયાર જ જો ઘૂઘરાને બનાવીને લઈ આવ્યા ગામમાં. મારે તો આજ હાવ પોરો છે.
કેવી તારું પૂજજે. લાલ થવા દેવી કે?
હજી થાવ દે. હા
હા હા, લાલ જ થવા દે. બહુ જાજી ન સુધારવી કાને. જસ્મીન આવ જરી કાન મીંદડીને તગડતા ઘડીક વાર શેઠી ભાઈ પાછ ખવડાવીએ એને.
અને આમ કરો તો આ બનાવી છે મસાલા સિંગ.
આહા.
જોજે આટલી થઈ રહે. તે પાણી
કોઈ નથી, આ બે જ છે. જસ્મીન ઓલો જયદીપ ને મારા પપ્પા. ચા બાજુ છે ને આપણે કામ ચાલુ છે ઘૂઘરા તરવાનું, ને આ બાજુ આ ભેહું દઈ લઈએ ને તો અમારે બનાવી લેવું છે.
કમ્પ્લીટ. હા,
હજી બે ભેહું બાકી ને જાય ભેહું દવાય છે, ઝાખું ઝાખું દેખાતું હે, કારણ કે લાઇટ હોય ડીમ, બ્લર થઈ જાય છે.
બે છે.
મોબાઈલ લેવો જો હે નવો.
પગાર આવે એટલે લઈ લેજો. હાલો.
પગાર તો કેદી આવે. હાલો તો જો પૂરી ભરાય છે, ભેલપુરી કે દહીં પૂરી?
ભેલપુરી.
ભેલપુરી. અને જ્યાં બધી તૈયારી થઈ ગઈ, વાટકા ને બધું લઈ લીધું છે અને ઘૂઘરા પણ બની ગયા.
કોથમરી નથી કા?
હાલ છે, હાલ છે.
હા.
અત્યારે
નથી.
હાલે એટલી બધી વસ્તુ હે ને એમાં નહીં હોય તો ખબર નહીં પડે કાંઈ આ વસ્તુ નથી.
નહીં દેખાય.
હા, નહીં દેખાય. મીંદડું નથી ને ને કોઈને ખાવા નથી દેતો ને આ વેસમાં ને વેસમાં હજી જો મીંદડી આવે પપ્પા તગડજો તા. જો બધા જમવા બેસી ગયા છે. વ્યારું હાલે વ્યારું. દહીં પૂરી, ભેલપુરી, દહીં પૂરી, હું ભેલપુરી, ઘૂઘરા અને જો બધી ડીશો બનાવી બનાવી દીધી છે ને અમાર મીનો હક નથી લેતો, જો પકડો નથી પકડાતો. હા,
હા, ખરેખર ભેલપુરી જો અહીંયા ચાલુ કરીને એટલે આમ તળિયે પડી જાય.
જો પપ્પા ના હે ને ભાઈબંધ ને બધા એવા હે જમવા. એ ઊભો રહેતો તું. આ જો હાથમાં નથી રહેતો. અને મીંદડી તો હજી બીએ, બાકી આ બીએ નહીં કોઈથી. અને શેરું શેરું ને તો હવે ખબર પડી. જો મસ્તી મજા કાલે હે. અને ભૂરો હાથમાં નથી રહેતો હાવ, પણ ભૂરા.
એટલે તો માસાધારી કેમ નથી થતી? ને અહીંયા તાર માસી છે પેલા.
આ કઈ ડીશ બને છે?
ઈ ચાટ પૂરી છે.
ચાટ મસાલા.
ચાટ પૂરી કા?
આલુ ચાટ.
આલુ ચાટ. અને જ્યાં બાજુ હાલે છે જમવાનું.
જ્યાં જ્યાં ફાફા મારો.
ભેલપુરી ને ચાટ પૂરી ને કેટલી જાત ને જોઈનું કા ઘૂઘરા.
મેળ આવે આની બાજુ.
અને મારી મમ્મી પણ પધારી ચૂક્યા છે.
તઈ મને તો આવું બધું હોય થાવ શાક ને રોટલા.
ગજ જડે.
આજ તમારે ભીંડાનું શાક એમ થાય ખાવું નથી.
અને જ્યાં બધા હે ને ફરિયામાં જ જમવા બેસી ગયા.
રેકડી કરતો હાલ છે.
આમ જો બ્લોગ ઉતરે હે, જોજો બધા આવો પાછા.
ખુલ્લી હવા મજા આવે. તો હવે બધા વાતો કરતા બંધ થઈ જાય.
જો.
હાલો ઘૂઘરા પાર્ટી.
પાર્ટી હો આજ પ્રોગ્રામ. મજા ડીશ બની ગઈ છે, તૈયાર થઈ ગઈ.
આપણે રેખું બબે પૂરી.
પપ્પા, મજા આવી તમને?
હા.
હા, એને બધું બહુ ભાવે.
હાલો પૂરી બનાવી દઉં ને.
શું ખાવ છો? ઘૂઘરા ખાવ કે?
એ શું બનાવ્યું?
ઘૂઘરા.
ચાટપુરી
ચાટ પૂરી
ચાટ પૂરી.
ને એ ખાઈ લે પછી વળી ભેળપુરી.
દઈ દે એમને.
અને અમારી મીંદડી જો ભેગી ભેગી
આમાં તીખી નાખવી હોય તમારે મેળા નાખજો,
પછી ભેળપુરી જરૂર નહીં
મીંદડી.
દહીં નાખવું હોય તો દહીં દે એને.
પડે.
અને જાય બનાવતા જાય છે.
ઈલા મીંદડું આવ્યું ઈલા.
હા.
નહીં આવે.
પૂરો ક્યાં નાખી આવી? ચટણીનો જ કમાલ.
હા, પૂરાને ઘરમાં પૂરી આવી.
પૂરન ક્યાં નાખી?
પૂરો આજ ઘરમાં જ નીકળી ના ગયો. હું ખાય ને ત્યાં સુધી પૂરી આવીને ઘરમાં.
ખોલાવો.
જો બધા બનાવવા માંડ્યા ને ખાવા માંડ્યા છે ને અહીંયા આખું ટોપિયું ભર્યું છે હજી ઘૂઘરાનું.
ટૂંકો કરીને.
પેલા સાત પૂરી.
સાટ પૂરી, સાટ પૂરી.
પાપડી પૂરી.
પાપડી પૂરી કહેવાય, ચાટ પૂરી કહેવાય. તીખી નાખવી હોય નાખજો, લીલી એ દેવાની થતી હોય.
આ
હા, નહીં શું?
આવી મજા હોટલમાં ના આવે. આવે
આમાં દહીં ના નખાય?
નખાય.
નખાય નખાય.
બધું નખાય.
નખાય, એને હજી દીધું જો તમને ડબલું દ્યો એમ.
એની એમાં બોરી બોરીને મંડો ખાવા
થાળીમાં.
આમાં
હોય તો
એટલે તો.
થાળી મળે.
હાલો, હવે આ કંઈક નવી બીજી ડીશ બની આ
પાપડી ચાટ.
પાપડી ચાટ.
મારે તો ત્યાર ઘૂઘરા કટાડો હોય મને લાગે.
આપણે હોટલમાં જઈએ તો એટલું નથી ખાઈ શકતા.
આ દહીં દે, આમાં દહીં નાખજો તો જ મજા આવે.
એટલી એટલી આઈટમ નથી તોય આપણે ખાઈ શકતા.
દહીં ને તીખી ચટણી. આ બધાયને જ દ્યો અહીંયા.
ના, એ ભલે ખાઈ લે, અમે બેઠા હે, વાંધો નહીં, બધા ભેગા.
હવે તમારે ઘૂઘરા બનાવીને મંડો ખાવા ભાઈ, ભેળપુરી અહીંયા બનાવી.
લાવો એક આમાં ચાર પાંચ હજી નાખો, પછી બે જુદું પાડી લો.
હવે તમે તમારું કરો, આ બાજુ
એક હારે
આ બાજુ કઈ નહીં જોઈ, જો અમારે ઘૂઘરા આમાં વધશે બધા.
કઈ પૂરું થઈ ગયું.
હાલો, આમાં ચમચી નાખીને મંડો, ઓલી નાખીને હલાવીને મંડો.
મારી મમ્મી, મમ્મી હું જો
શું છે આ ભેળ?
બનાવે જોવે કા બધે.
આ પાપડી ચાટ છે.
બસ નાખો હવે
ઈ પાપડી ચાટ.
હા હા,
જાગુબેન.
અને જો આમનો
તમારે બેયને લઈ લ્યો.
તમે બે, તમે નીલા બી.
હા, હવે હું
ઈલા.
હા.
મેળાય તીખી નાખી
આ લાવો,
હા, નાખવી કોઈને
નથી.
એમાં નાખ દો.
છે નહીં.
તીખું તીખું ખાય નહીં હકશે.
છે ઘણી
આવે છે. હાલે ઈલા, લે.
હાલો ના, તમે બે ખાવ ને, આમ આગળ મને ખાવા.
પણ એટલા નહીં ખૂટે. નાખ ને બટા.
જે આપણે હે ને બેહી ગયા છે ખાવા.
ઘૂઘરા ભાઈવા
એ હવે અહીં થોડુંક અજાણ્યું લાગે ને જાગુબેન, કઈ નહીં બોલે.
એવું છે.
અને જો આ બાજુ બને છે ડીશુ ઉપર ડીશુ.
ભેળપુરી ભાઈવી હતી છોરા, તીખી ચટણી નાખી કે નહીં?
આપું દીદી તમને છાશ.
હા, થોડીક દે.
તીખી તો બહુ નહીં નાખી હોય.
હા, એમાં હાલશે.
હાલો જાગુબેન, આમાં
ભક્તિ જાય જ પીરહે છે.
તમે હલાવો ચાલો.
અમને આજ પોરો હે મા દીકરીને કા.
ઈ કે મને મજા આવે, હું કહું તો મને ત્યારમાં જ ખાવાની મજા આવી ગઈ.
હા, અમને તો હા આજ પોરો છે એટલે જ કહું ત્યાર ખાવા જડ્યું આજ તો.
હાલો બધા ખાવા.
હજી ઓલા બે તો આવ્યા નથી.
એ હવે આવશે જો હમણાં.
આમ જો, એટલે અમારે ઘરે ઘરે જ નહીં ભલે.
એટલે આ ખૂટે એટલું જ ખાઈ એવું બોર ના કરતો બહુ.
અરે આ પાણી બોટલ રાખ.
અમારે રૂમ કાંઈ જ પછી અહીંયા કાગળ દઈ દઈએ ખાતા.
હું તો બધા પીઝા રાખવાના.
મારે આખા ઘરથી પાણી બતાવી દઈએ, ખાતું ખાવાનું.
દિયા છે.
હા, છે.
ગોલુભાઈ ને વાળીએ.
હાય દીદા.
હાલો તો વાગી ગયા છે 5:45 અને જો ભેલપુરીનો પ્રોગ્રામ છે આજ. કાલ કહેવાનો, કાલે ભેલપુરીનો ને ઘૂઘરાનો નતો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
અચ્છા.
તો આપણે જો હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો, બધા નાસ્તો કરી અને જ્યાં કામ બધું ભરવાનું ચાલુ છે, તો હાલો બધા નાસ્તો કરવા.
હાલો,
આજે મજા આવી ગઈ હતી અને અટાણે મજા આવી ગયા.
ચટણી ને પૂરી ને બધું હતું ને કીધું હું બનાવી નાખું. હાલો તો ડીશું કરીને દઈ આવી બાયણે વાઈટ જોવે જણું. અને જો આ બે હાહુ મંડાણી છે,
હું તો જો આ નાખી દીધી થાળીમાં.
સાસુ વહુની ભેલપુરી. હજી એક ડબરો ભર્યો છે, લઈ લેજો.
તું ભરવા જ મેં અટાણે ભરવા વાળું ઘટે.
ગોગર બાપા ના આવું.
હા, સાવન જો હે કે દાદા પાણીપુરી ખાય છે, ભેલપુરી.
ખાવાનું છે. બસ વિડીયો જોવે ને.
ભાઈવી
હા, આમનો એટલે હરખો.
ભેળપુરી છે, ભેળપુરી છે, ભેળપુરી. ઓલા બે જોઈ લે, વાં બેસી ગયા.
ડાઇનિંગ ટેબલ છે.
ડાઇનિંગ ટેબલ છે કા?
સાઉન્ડ જોવે મીંડો હે, સાઉન્ડ છે.
હા,
તમે બે તો કે દાદા તમે એકલા ખાય મને.
ભાઈવી ને.
હા, કોણ?
રેડી?
થાર એમ કઈ નથી, હું
લ્યો, ખાઈ જાવ તો હું આવું તો શું કામનું? લઈ જાવ બીજી, હાલો.